વાત કરીએ વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર સામે રહ્યા છે. ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો લાગશે. કોંગ્રેસના સીજે ચાવડા તો રાજીનામું આપે છે, તો સાથે સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. વિજાપુરથી ધારાસભ્ય સીજે ચાવડા છે, તો સીજે ચાવડાએ 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાયા, તો સાથે 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાયા છે. તો અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી ધારાસભ્ય તેઓ રહી ચૂક્યા છે. તો અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં તેમની હાર થઈ હતી. હાલ કોંગ્રેસના દંડક તરીકે વિધાનસભા ગૃહમાં જવાબદારી અપાઈ હતી. તો અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર રહી ચૂક્યા છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ગયું છે. તો ગુજરાતમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસની મુશ્કેલી વધી છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. તો સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. વિજાપુરના ધારાસભ્ય છે સીજે ચાવડા. સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ ભાજપમાં વિધિસર રીતે જોડાશે. તો ગુજરાત કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. તો વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે. 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાશે. તો અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. તો હાલ કોંગ્રેસના દંડક તરીકે વિધાનસભા ગૃહમાં જવાબદારી આપવામાં આવી હતી. અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે રહી ચૂક્યા છે. તો વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ગયું છે. તો ગુજરાત કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. તો કોંગ્રેસની મુશ્કેલી વધી છે. સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે આ મહત્વના સમાચાર છે. કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ વિધિસર રીતે ભાજપમાં જોડાશે. તો 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાશે. તો અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તો અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. હાલ કોંગ્રેસના દંડક તરીકે વિધાનસભા ગૃહમાં જવાબદારી આપવામાં આવી હતી. તો અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર પણ રહી ચૂક્યા છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ગયું છે.
તો ગુજરાત કોંગ્રેસના મોટો એક ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસની મુશ્કેલી વધી, વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. તો ગુજરાતમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસની મુશ્કેલી વધી છે. તો વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે, ભાજપ સાથે જોડાયા છે. સીજે ચાવડા વિધિસર રીતે 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાશે. તો 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાશે. અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક આ ઝટકો મળ્યો છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. હાલ કોંગ્રેસના દંડક તરીકે વિધાનસભા ગૃહમાં જવાબદારી આપવામાં આવી હતી. તો અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર રહી ચૂક્યા છે.
આ કસેટો ને હું વાપરું. તમે કોઈ જતો રહો.
તમે પેલી બાજુ જતા રહો.
સવારે શાંતિ રાખો, શાંતિ.
એમને નહીં આવે તકલીફ.
આજે સવારે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું મેં આપ્યું છે. કોંગ્રેસ પક્ષના પ્રમુખ માન્ય શ્રી શક્તિસિંહજી ગોહિલને ઈમેલ દ્વારા મેં મારું રાજીનામું મોકલી આપ્યું છે અને કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને દંડક તરીકે પણ મેં રાજીનામું આપી દીધું છે. અને આ રાજીનામું આપ્યા બાદ માન્ય અધ્યક્ષ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષને ધારાસભ્ય પદેથી વિજાપુરના ધારાસભ્ય પણ મેં રાજીનામું આપી દીધું છે.
એ તો લાઈવ નહીં મળતી. અચાનક રાજીનામું આપવાનું કારણ શું? કારણ શું તમારી મજબૂરી હતી? કયો પ્રાઇસ ટેગ નક્કી થયો?
છેલ્લા 25 વર્ષથી રાત સુધી પણ વિસ્તારમાં કોંગ્રેસ પક્ષ આગેવાનો સાથે મળીને લોકહિતના કાર્યો કર્યા છે. જીએસ ઓફિસર અને છેલ્લે મુખ્યમંત્રી શ્રી શંકરસિંહજી વાઘેલાના અંગત સચિવ રહીને સીએમ ઓફિસમાંથી જ રાજીનામું આપી અને જોડાયો હતો.
કેપી જગ્યા નથી, કેપી જગ્યા નથી, શાંતિ રાખો.
મારી સાથેના જીએસ ઓફિસર
એ તો થોડો આગળ આવી જા.
15-15 વર્ષ સુધી રહ્યા છે, આઈએસ રહ્યા છે. આપના પરિચયમાં હશે, પટેલ કલેક્ટર હતા, એ મારા બેચમેટ હતા અને 2002ની સાલમાં, 1998 પણ 2000 સાલમાં આઈએસ નિયુક્ત થયા હતા. એમના પછી મારો હતો, એ બીજા ક્રમાંકે હતા, હું ત્રીજા ક્રમાંકે હતો. એટલે 2000 સાલમાં હું આઈએસ નિયુક્ત થયો. એટલે 2002થી 2024, 22, 2020 સુધી આ ભોગ્યું હોત. એટલે 18 વર્ષ રહીને પણ આ દેશની અને રાજ્યની સેવા કરી શક્યો હોત, પરંતુ વધારે જનહિત થાય, સામૂહિક કાર્યો વધારે થાય એના માટે રાજ્ય સેવામાં અને કોંગ્રેસના જોડાયો હતો. છેલ્લા મેં કામ કર્યું છે. કોંગ્રેસના કોઈ આગેવાનો સાથે મારી કોઈ ફરિયાદ નથી, મને કંઈ નામની કોઈ ફરિયાદ નથી. પણ અત્યારે હાલ સમગ્ર દેશમાં અને આમ જોવા જઈએ સમગ્ર વિશ્વમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એક વિશ્વ નેતા આવ્યા છે. G20 જેવી કામગીરી થતી હોય, સમગ્ર વિશ્વના જી શિખરના દેશોની પરિષદ અહીંયા મળતી હોય માન્ય નરેન્દ્રભાઈ અને ભારત પદે અત્યારે રામનું પ્રાણ મહોત્સવ છે 22 તારીખે. સમગ્ર સમગ્રના લોકો રામ સ્થાને શ્રદ્ધા છે ત્યારે આવા જે વિશ્વ અને રાષ્ટ્રને મહત્વ વધારતા, રાષ્ટ્રની દાજ વધાર દરેક નાગરિકો આ કામગીરી હોય ત્યારે કેટલીક વાર કોંગ્રેસ પક્ષના એમના જે કોઈ સલાહકાર કારણે જે નિવેદન એનાથી રાષ્ટ્રને પણ નુકસાન થતું હોય છે. અને ગુજરાતના જ્યારે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ આઝાદીની લડાઈમાં જેમ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશને માટે લડાઈ લડતા હતા અને ગુજરાતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધારે, એમ જ્યારે વિશ્વ નેતા તરીકે ઉભરી આવેલા ગુજરાતના નરેન્દ્રભાઈ મોદી હોય અને એમને સાથ સહકાર અમિતભાઈ શાહને આપતા હોય, ગુજરાતની ટીમ આપતી હોય, ત્યારે આપણે એમના વિઘ્નરૂપ બનવા નથી માગતા. એટલે મેં રાજીનામું આપ્યું અને પ્રવાહની સાથે કોઈની સામે નહીં,
પણ તમે તેમને ગુંડા કહેતા હતા, હત્યારા કહેતા હતા, હવે હત્યારા જોડે કેવી રીતે કામ કરશો?
મારે કોઈ કોંગ્રેસ પાર્ટીમાંથી એવા નિવેદન છે, પણ વ્યક્તિગત અને મને એવું સમજાવજો.
હવે આવશે તમને બોલતા હતા ને સાહેબ, એજન્ટ આવશે તમને.
પણ હા, એમના વિરોધમાં હું જ્યારે કોંગ્રેસ પક્ષમાંથી લડતો હોય અને ગાંધી સરદારના પક્ષમાંથી લડતો હોય ત્યારે એ વાત કરી હોય, પરંતુ હાલના સંજોગોમાં હાલ જે પરિસ્થિતિ દેશની છે અને દેશની પરિસ્થિતિ જે ઉભરી આવી છે એમ હું કોંગ્રેસ પક્ષમાંથી
ભાજપમાં જોડાવાના સીજે ભાજપ
લોકસભા લડવાના છો આપ? ભાજપમાં
સીજે ભાજપમાં જોડાવાના.
ભાજપમાં ક્યારે જોડાવો છો?
મારા કોંગ્રેસ પક્ષના વિજાપુરના અને મહેસાણા જિલ્લાના જે લોકોના સહકારથી મેં વિજાપુર કબજે કરી હતી એ તમામ કોંગ્રેસના સાથે અને મારા મત વિસ્તારના વિજાપુરના મત વિસ્તારના જે તેમની સાથે મળી અને પછી પોકર છે એ નિર્ણય હું કરીશ. હાલ મેં રાજીનામું આપ્યું.
કયા નિવેદનો કોંગ્રેસ પાર્ટી ગમ્યા નથી સીજે? પાર્ટી બદલવી કયા નિવેદનો તમને ગમ્યા નથી?
કોંગ્રેસના નિવેદનો કરતાં કોંગ્રેસ પક્ષ જે હાલ ધારો કે રામચંદ્ર ભગવાનની પ્રાણ મહોત્સવ થઈ રહ્યું છે, સર્જિકલ સ્ટ્રાઇક વખત જે નિવેદનો હતા અને જે એને હંમેશા ખરાબ હોય, એક અધિકારી તરીકે પણ હું જ્યારે થઈને આવ્યો ત્યારે અને મારા સ્ટેટસ પ્રમાણે એ મને નથી ગમતા.
સીજે, અત્યાર સુધી તમે એવું કહેતા કે મારી સ્થિતિ અર્જુન જેવી છે, સામે બધા લોકો છે, એમની સામે મારે, હવે સીજેનું શું થશે? તમે પણ સામે એમના જેવા જ થશો?
વિષાદ યુગમાં હતો એમ કહ્યું હતું,
તમે પણ હવે આમે કૌરવો જેવા, તો તમે અર્જુન જશો એટલે
વિષાદ યુગમાં હતો અને આજે વિષાદ યુગ ચાલુ છે.
હવે,
જોડાશો ને તમે સત્તાવાર રીતે?
કારણ કે સામે તો તમે એમને આડકતરી રીતે કૌરવો કીધા હતા.
યુદ્ધ પછીની શાંતિ અને શાંતિ પછી પાસે નવેસરથી આખું જીવન અને પ્રવાહ ચાલુ થતો હોય છે. એ પ્રમાણે હજી મારા મતદાતાઓને પૂછીને શું કરવું એ વિચારીશું.
આ તો તમે જનતા સાથે મતદારો સીજે, જેસીબી ની એક જોડી.
અચ્છા સીજે, આજે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. શું સીજે ફરી ધારાસભ્ય બનશે કે સાંસદ બનશે?
એવી કોઈ વાત થઈ નથી. હાલ તો મેં ફક્ત કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યા પછી આજે જ હું મારા મત વિસ્તારના પ્રવાસે હોઈશ અને બધા જ મતદાતાઓ અને આગેવાનો સાથે વાત કરીને આગળ કઈ રીતે વધુ એની વિચારણા કરીશ, પરંતુ કોંગ્રેસ સાથે નથી.
પણ વાત એવી આવી છે કે ચોથી તારીખે, એક વાત હતી કે ચોથી તારીખે સીજે કેસરિયા ધારણ કરે છે.
ડેટ આપો સાહેબ, ડેટ આપો જોડાવાની.
હાલ એવી કોઈ તારીખ નક્કી થઈ નથી, એવી કોઈ વાત થઈ નથી, પરંતુ મારા મતદાતાઓ આજકાલમાં નક્કી કરશે શું કરવું એ.
એટલે તમે આટલા બધા નરેન્દ્રભાઈના અને અમિતભાઈના વખાણ કર્યા છે, એટલે જોડાશો તો ભારતીય જનતા પાર્ટીમાં જ ને?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ કે કોંગ્રેસમાંથી રાજીનામું, હાલ જે પ્રવાહો ચાલી રહ્યા છે એમાં નરેન્દ્રભાઈ મોદી જે કામગીરી કરી રહ્યા છે એને કોઈ પણ પક્ષમાં પણ વખાણ જ કરવા જોઈએ એવી પરિસ્થિતિ.
તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને આ વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. વિજાપુરના ધારાસભ્ય સી.જે ચાવડાએ રાજીનામું આપ્યું છે. તો ગુજરાત કોંગ્રેસને લોકસભાની ચૂંટણી પહેલા વધુ એક આ ઝટકો લાગ્યો છે. ચૂંટણી પહેલા ફરી એકવાર પક્ષ પલટાની મોસમ અત્યારે જોવા મળી રહી છે. વિજાપુરના ધારાસભ્ય સી.જે ચાવડાએ કોંગ્રેસમાંથી છેડો ફાડ્યો છે. તો સાથે વાત કરીએ તો સીજે ચાવડાએ આજે રાજીનામું આપી દીધું છે. તો સાથે સીજે ચાવડાની વાત કરીએ તો 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે. 4 ફેબ્રુઆરીએ વિધિસર રીતે ભાજપમાં તેઓ જોડાઈ શકે છે. તો અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં તેમની હાર થઈ હતી. હાલ કોંગ્રેસના દંડક તરીકે વિધાનસભા ગૃહમાં જવાબદારી આપવામાં આવી હતી. તો સાથે તેમણે દંડક તરીકેમાંથી પણ રાજીનામું આપી દીધું છે. અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ગયું છે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક આ મોટો ઝટકો લાગ્યો છે. વધુ એક ધારાસભ્યએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
પરંતુ ક્યારે કરતી ઉણપો બતાવી છે એને કોઈ વ્યક્તિ
ભાજપમાં ગયેલા કોંગ્રેસના નેતાઓ રડી રહ્યા છે, તમે એને કેવી રીતે આ નિવેદનને?
એમની જગ્યા કોંગ્રેસ જ્યારે નેતા હોય ત્યારે કોંગ્રેસ વાત કરી રહ્યા છે. ભારતીય જનતામાં આવેલા જ્યારે જ્યારે જેનો ઉપયોગ લાગ્યો છે તો પાર્ટી કઈ અર્થ એ નથી જોડાઈ ગયો. મેં તો હાલ રાજીનામું જ આપ્યું છે.
જ્યારે સાથે જ મોટે ભાગે દેખાવ છો બળદેવજી એ પણ હાથ
કોઈને લઈ જવા કોઈ પ્રેશર નથી. એવું પ્રેશર હોત હું આજે જ લઈ એમને બધાને વિચારવાની શક્તિઓ છે, બધા જ નેતાઓ છે.
તો માગી હશે ને તમારી કઈ ચર્ચા વિચારણા ભાઈ
પણ તમારી ત્રિપુટી તૂટી છે સીજે.
મારી આ પહેલા હા ચોક્કસ ચોક્કસ હું લાગતો નથી. ચોક્કસ મારી સાથે નેતાઓની મેં વાત પણ કરી હતી કે હવે હું આ પાર્ટીમાં રહીશ અને
નહીં, પણ તમારી જે નારાજગી છે એ નારાજગી
બને મિત્રો પણ આ રસ્તો અપનાવે. બને
સાહેબ, જેસીબી કહેવાતું હતું, જેસીબીની તાકાત હવે ટાયર છૂટું પડ્યું છે તો આખું સાથે જશે.
આખું જેસીબી જશે જશે. જેસીબી એટલે જગદીશ ઠાકોર, સીજે ચાવડા અને ઠાકોર માટે કોંગ્રેસ પક્ષમાં પત્રકાર વર્ગમાં વપરાતો હતો. આજે એ ચોક સી છૂટું પડ્યું છે. એમાંથી સી છૂટું, હું કોંગ્રેસમાં નથી, બંને આજે કોંગ્રેસમાં જ છે. બી આજે છૂટું પડ્યું છે.
ઓકે.
તો બિલકુલ, ગુજરાતમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસને મુશ્કેલી વધી છે. સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. વિજાપુરથી ધારાસભ્ય છે, તો સાથે સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાઈ શકે છે. તો 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે. અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી ધારાસભ્ય તેઓ રહી ચૂક્યા છે. અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. તો અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ગયું છે. વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. ચૂંટણી પહેલા ફરી એકવાર પક્ષ પલટાની મોસમ જોવા મળી છે. કોંગ્રેસની અત્યારે મુશ્કેલી વધી ગઈ છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાઈ શકે છે. 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે. તો અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. તો અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર પણ રહી ચૂક્યા છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ચૂક્યું છે. તો ગુજરાત કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને આ વધુ એક આ ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટાની ફરી એકવાર મોસમ જોવા મળી છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાઈ શકે છે. 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે. તો અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. તો અગાઉ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર પણ તેઓ રહી ચૂક્યા છે. તો ગુજરાતમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર પક્ષ પલટાની મોસમ જોવા મળી છે. ગુજરાત કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. તો વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાઈ શકે છે.
તો 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે. અગાઉ ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તો અમિત શાહ સામે ગાંધીનગર લોકસભા ચૂંટણીમાં હાર થઈ હતી. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ઘટવા જોવા મળી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો મહત્વના સમાચાર સામે રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર પક્ષ પલટાની મોસમ જોવા મળી રહી છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાઈ શકે છે. 5000 કાર્યકરો સાથે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે. ગુજરાત કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. તો વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ આજે રાજીનામું આપ્યું છે. આ સાથે જ કોંગ્રેસનું સંખ્યાબળ તૂટીને 15 થઈ ગયું છે. તો આ પહેલા પણ કોંગ્રેસના ખંભાતના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું. તો હવે સીજે ચાવડા ભાજપમાં જોડાઈ શકે છે તેવી અત્યારે શક્યતા જોવા મળી રહી છે.